ટેલેન્ટવાળા તો ઘણા બધા છે, પણ કન્સિસ્ટન્ટવાળા તો બહુ જ ઓછા છે અને અંતે તો જીતે એ જ છે. ઘણી વખત આપણે સાંભળ્યું હશે કે મેં 10 દિવસમાં એટલું કરી નાખ્યું, મેં 20 દિવસમાં તારી કરતાં એટલું કરી નાખ્યું. સાચી વાત છે ભાઈ, તે કરી નાખ્યું હશે, પણ બાકીના 30 દિવસ તે શું કર્યું? બસ તમે બિઝનેસમાં કે તમારી લાઈફસ્ટાઈલમાં જો તમે કન્સિસ્ટન્સી મેન્ટેન નથી કરી શકતા, તો તમે જે વ્યક્તિ રૂટીન થોડો થોડો બદલાવ કરીને આગળ વધે છે ને, એના કરતાં તમે ક્યાંય પાછળ રહી જશો. જરૂરી નથી કે આજના દિવસે મેં ખૂબ સારું ખાઈ લીધું તો મને 10 દિવસ જરૂર નહીં પડે. આજે મેં માર્કેટિંગ મારા બિઝનેસનું 1000 રૂપિયાનું કરી નાખ્યું તો કાલે મને જરૂર નહીં પડે. આજે મેં મારા બિઝનેસનું બ્રાન્ડિંગ 5થી 10 લાખનું કરી નાખ્યું, બસ હવે મારે 2 મહિના 3 મહિના નથી કરવું. સાહેબ, કસ્ટમર તમારી રાહ જોઈને નથી બેઠો હોતો, એની નજર સામે જે આવે છે ને ગ્રેપ કરીને ત્યાં ઓર્ડર પ્લેસ કરી દે છે. એટલે તમારા બિઝનેસની અંદર ખાસ કરીને જોઈએ તો કન્સિસ્ટન્સી હોવી ખૂબ જરૂરી છે. કે પછી માર્કેટિંગ હોય, બ્રાન્ડિંગ હોય, કે તમારું નોલેજ હોય, કે ટીમની ટ્રેનિંગ હોય, કે પછી તમારું સેલ્ફ ડેવલપમેન્ટ હોય. જો તમે કન્સિસ્ટન્સી સાથે મેન્ટેન નહીં રહો તો સાહેબ તમારો બિઝનેસ લોસ થવાના ચાન્સીસ 110% છે. એટલે consistency is the power of business.